કે હરીફ કોને માનો છો, કોંગ્રેસને કે આપને? gopal italia કહી રહ્યા છે કે કિરીટ પટેલ જે છે તે કૌભાંડી છે અને તેમને ભાજપે ટિકિટ આપી છે.
કોઈ બી વ્યક્તિ માટે સીધા આરોપો લગાડવા કોઈ બેઝ વગર, ક્યારેય કોઈ તથ્ય વિહીન વાતો એ હું માનું છું ત્યાર સુધી રાજનીતિનો સ્તર આપણો એ ના હોવો જોઈએ. આપના વાયદાને ને આપને ક્યાં લેવા દેવા, કયા વાયદા આપ્યાને પૂરા થયા એમના? સંપૂર્ણ મતદાન એ વિકાસને જોઈને થશે એ પ્રકારનું લોકોની અંદર ઉત્સાહ નજરે પડ્યો છે. રાજનીતિ વિકાસની રાજનીતિ અને વિકાસની રાજનીતિમાં આ વખતે ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો સારો વિજય થશે.
વિસાવદરની પેટા ચૂંટણી જે છે તે gujaratમાં ચર્ચાનું કેન્દ્ર બની છે અને આજે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી જે છે તેઓ પણ ત્યાં પહોંચ્યા હતા, વિસાવદરના લોકો સાથે જનસંપર્ક કર્યો. તો સાહેબ, કેવો માહોલ જોવા મળી રહ્યો છે વિસાવદરમાં અને શું લાગે છે ભાજપ?
વિસાવદર પેટા ચૂંટણી નજીક આવી રહી છે. આજે આખો દિવસ વહેલી સવારથી સામાજિક અગ્રણીઓ, પાર્ટીના કાર્યકર્તાઓ અને ખૂબ મોટી સંખ્યામાં લોકોને મળવાનો અવસર પ્રાપ્ત થયો. સાધુ સંતો એ વિસાવદર હોય કે જુનાગઢ જિલ્લામાં ખાસ કરીને ખૂબ મોટા સાધુ સંતો અલગ અલગ આશ્રમો બિરાજમાન છે. તમામ લોકોને મળીને મને ખૂબ આનંદ થયો અને જે પ્રકારે આ ચૂંટણી એ વિકાસની ચૂંટણી તરફ પહેલીવાર એમ કહેવાય કે કે વિસાવદરમાં સંપૂર્ણ મતદાન એ વિકાસને જોઈને થશે એ પ્રકારનું લોકોની અંદર ઉત્સાહ નજરે પડ્યો છે.
સર, એક પ્રશ્ન એવો છે કે હરીફ કોને માનો છો, કોંગ્રેસને કે આપને?
કોંગ્રેસ
કોંગ્રેસને. આપ બે મહિનાથી ત્યાં પ્રચાર કરી રહી છે, વાયદાઓ આપી રહી છે, ખાતરના ઇકો સેન્સિટિવ ઝોનના બધી વાતો થઈ રહી છે, કઈ રીતે જોઈ રહ્યા છો?
એ તો આપના વાયદાને ને આપને ક્યાં લેવા દેવા, કયા વાયદા આપ્યાને પૂરા થયા એમના?
gopal italia કહી રહ્યા છે કે કિરીટ પટેલ જે છે તે કૌભાંડી છે અને તેમને ભાજપે ટિકિટ આપી છે.
કિરીટ પટેલ છેલ્લી બે ટર્મથી ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ છે, વિવિધ સામાજિક કામોમાં વર્ષોથી જોડાયેલા છે અને કોઈ બી વ્યક્તિ માટે સીધા આરોપો લગાડવા કોઈ બેઝ વગર, હવે એવું છે કે એમના આરોપો ખરેખર કેટલા તથ્ય છે ક્યારેય કોઈ તથ્ય વિહીન વાતો એ હું માનું છું ત્યાર સુધી રાજનીતિનો સ્તર આપણો એ ના હોવો જોઈએ. રાજનીતિ વિકાસની રાજનીતિ અને વિકાસની રાજનીતિમાં આ વખતે ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો સારો વિજય થશે.